ફુગામાં તો હવાય હોય, આ ફુગામાં તો કાંઈ ન હોય.
વશિષ્ઠ બોલ્યા, હે રામચંદ્રજી, પછી એ મહાકાશની અંદર પોતાના આકારને પ્રસારી રહેલા, મત્ત બની ગયેલા અને નૃત્ય કરવાને પ્રવૃત્ત થયેલા રુદ્રને મેં જોયા. તે વખતે જાણે આકાશ જ પોતાના વ્યાપકપણાને નહીં છોડતા સાકાર બની ગયું હોય એમ જણાતું હતું.
આજે મામા પ્રભુ નથી આવ્યા નહીં?
ના.
નહીં તો સવારે આવતા હોય.
હા, એમાં ત્યાં કોઈ ડોશીમાં ગુજરી ગયા.
પણ
મામા પ્રભુ જ્યાં રહે છે ને ત્યાં કોઈ ડોશીમાં ગુજરી ગયા.
એમના એમના પોતાના
ના ના.
આવ્યું કે નહીં? આવ્યું ને? હમ, ચાલો. આ મહાકાળી તો આખી ડોસી છે.
ત્યારે એ રુદ્રની મૂર્તિ ઘનશ્યામ હતી. દશે દિશાઓને તે પોતાના સ્વરૂપથી પૂરી રહ્યા હતા અને તેમનો આકાર મહાવિશાળ હતો. તે સૂર્ય, ચંદ્ર અને અગ્નિરૂપી નેત્રને ધારણ કરી રહ્યા હતા અને દસ દિશાઓરૂપી ચપળ વસ્ત્ર વડે તે સુશોભિત દેખાતા હતા. તેમનો કાંતિ સમૂહ ઘાટો હતો અને તે ચોતરફ ઘણા લાંબા પ્રદેશ સુધી પથરાઈ રહ્યો હતો. તે જાણે શ્યામ કાંતિને બંધાવાનો સ્તંભ જ હોય તેવા દેખાતા હતા.
એટલે ભાગભેદથી જોવાથી જે પેલો પ્રશ્ન હતો કે ભાઈ આખો પ્રકાશ છે તો પછી એમાં આ અનંત કોટી મહાસૂર્યો, અનંત કોટી બ્રહ્માંડો, અનંત કોટી તારામંડળ, નક્ષત્રો, તારાને નક્ષત્ર કે નક્ષત્રો, અનંત આકાશગંગા, પણ એ ભાગભેદથી જોવાથી બાકી ખરેખર આખો પ્રકાશ જ છે. ત્યાં સોલ્યુશન આવે કે એ પણ નિશ્ચલ ને આ પણ નિશ્ચલ, આખું નક્ષત્ર મંડળ નિશ્ચલ અને આકાશ ચિદાકાશ એ નિશ્ચલ, પણ આખું ચિદાકાશ જ છે, પણ ભાગભેદથી એમ લાગે છે કે આ આ નિશ્ચલ ને આ નિશ્ચલ. સમજાય? એને એમ કે મહાસાગર કાયમ ને મોજાય કાયમ, પણ ભાગભેદથી જોવાય છે, બાકી આખો મહાસાગર જ છે. ખ્યાલ આવ્યો?